ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજના પવિત્ર પાવન ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પાવન ચરણોમાં વંદન છે. સંપ્રદાયના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, ઉપસ્થિત પૂજ્ય બાળલાલજી મહારાજ, પૂજ્ય વંદનીય સંતો અને શ્રીજી મહારાજના લાડીલાવાલા હરિભક્તો, આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર પાવન પ્રસંગ છે. આપણે સૌ ગુરુની વંદના કરવા માટે રઘુવીર વાડીની અંદર પૂજ્ય મહારાજશ્રીના ચરણોમાં બેઠા છીએ. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે આવા પવિત્ર પાવન ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે આપણને ગુરુના સાનિધ્યમાં બેસવાનો જીવનમાં આ અવસર મળ્યો છે. ગુરુનો મહિમા ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર અને હિન્દુ ધર્મના દરેક સંપ્રદાયોની અંદર એનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુરુ મને આ જગતની અંદર પ્રગટ ભગવાન જેને માને છે એ સ્વરૂપ એટલે ગુરુનું સ્વરૂપ છે. જે ગુરુ અને ભગવાનની અંદર અંતર જોવે છે એને કદાપી ભગવાનની પ્રાપ્તિ થતી નથી. માટે ગુરુ સ્થાન છે એનો મહિમા એ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આપણે જે રીતે સમજ્યા છીએ, જે રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોના હૃદયની અંદર ગુરુ પ્રત્યેનો ભાવ અને નિષ્ઠા છે, એ આજે આપણને આ રઘુવીર વાડીની અંદર દરેકના હૃદયની અંદર દર્શન થાય છે. ગુરુ પ્રત્યેની આસ્થા કેવી હોવી જોઈએ, ગુરુ પ્રત્યેની આપણી નિષ્ઠા કેવી હોવી જોઈએ, શ્રદ્ધા કેવી હોવી જોઈએ, એ જો વર્તમાનની અંદર જોવું હોય તો આ રઘુવીરવાડીની અંદર આપણને એના દર્શન થઈ રહ્યા છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે પૂજ્ય મહારાજશ્રીની આજ્ઞા અને એમની અનુવૃત્તિ પ્રમાણે આપણે ભગવાનને ભજવા માટે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે આ સંપ્રદાયની અંદર કાર્ય કરી રહ્યા છે. આ સંપ્રદાયની અંદર આ ગુરુ પરંપરા, ગુરુ સ્થાન એ જે એને આપણે ઈષ્ટ માનીએ છીએ, જેના ધામની અંદર જઈને આપણે આ દુનિયાનું સર્વશ્રેષ્ઠ સુખ પ્રાપ્ત કરવું છે, એવા અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણે આ પૃથ્વી ઉપર પધારીને આપણા સૌના મોક્ષને કલ્યાણને માટે આ ગુરુ પરંપરા વ્યવસ્થા સ્વયં મહારાજે સ્થાપિત કરેલી છે. આધ્યાત્મિક જગતની અંદર ભગવાનના વચનથી આ જગતની અંદર કોઈ મોટું નથી. કોઈને ગમે એવી બુદ્ધિ આપી હોય, ગમે એવો જ્ઞાની હોય કે ગમે એવો સમજદાર હોય, પણ ભગવાનની આજ્ઞાને ભગવાનના વચનથી આ દુનિયાની અંદર કોઈ મોટી બાબત નથી. અને સ્વયં સ્વામિનારાયણ ભગવાને આ ગાદી સ્થાન સ્થાપેલું છે અને એ સ્થાપના મુજબ અને એ પરંપરા મુજબ જ્યારે આપણે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજનું ગુરુ સ્થાને પૂજન કરી રહ્યા છીએ ત્યારે આપણા માટે એ ભાગ્યની કોઈ વર્ણન થઈ શકે એમ નથી. અને છેલ્લી વાત મારે એ કરવી છે કે સ્વામિનારાયણ ભગવાનની સ્તુતિ માટે જે ભવસમ ભવભીતિ અષ્ટક લખવામાં આવ્યો છે, એમાં સ્વયં એક કડીની અંદર એમ લખવામાં આવે છે, શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. શરણાગત પાપ પર્વતમ, જેના પર્વતો જેટલા પાપ હોય, જેણે અણુ જેના પુણ્યનો કોઈ પાર ન હોય, પણ વ્યક્તિ ભગવાનના શરણે આવે ત્યારે ભગવાન શું જોવે છે, ગુરુ શું જોવે છે? કોઈ પણ વ્યક્તિને આધ્યાત્મિક જગતની અંદર ગુરુના શરણે જ્યારે આવવું હોય ત્યારે ગુરુ એના હૃદયની જે અંદર ભાવ છે, જ્યારે તમારા હૃદયની અંદર અનુરાગ પ્રગટ થાય છે, એ ગુરુ તમારા પુણ્યને નથી જોતા, તમારા પાપને નથી જોતા, પણ તમારા હૃદયની અંદર જો અનુરાગ પ્રગટ થાય તો એવા મુમુક્ષુ જીવાત્માને એના ડુંગરો જેટલા પાપ હોય તો એ પોતાના શરણે લઈ લે છે. એમ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એ સ્થાને બેઠા છે કે તમારા હૃદયની અંદર ભગવાન પ્રત્યેનો અનુરાગ પ્રગટ થાય એટલે આપોઆપ તમે એમના શરણની અંદર આવી ગયા છો. તમારા હૃદયની અંદર ભગવાનનો વાસ થઈ ગયો છે, તમારા હૃદયની અંદર ગુરુ સ્થાપિત થઈ ગયા છે. પણ એ ગુરુને સ્થાપિત કરવા માટે હૃદયની અંદર અનુરાગ પ્રગટ થવો જોઈએ. જેમ અર્જુનના હૃદયની અંદર અનુરાગ પ્રગટ થયો અને સ્વયં ભગવાને ગીતાનો સાર અને ગીતાના માધ્યમથી ભગવાનના દર્શન થયા અને એ સર્વ સુખને પ્રાપ્ત કર્યું, એમ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર દીનાનાથજીએ પણ આ એક લીટીના માધ્યમથી, આ એક કડીના માધ્યમથી સ્વામિનારાયણ સંપ્રદાયના આપણા દરેક સત્સંગી સંતો, હરિભક્તો તમામે ગુરુના ચરણની અંદર જ્યાં લગી અનુરાગ પ્રગટ નથી થતો ત્યાં લગી ગુરુનો રાજીપો જીવનની અંદર પ્રાપ્ત થવાનો નથી. માટે આપણા સૌની અંદર એવો અનુરાગ આવે અને ગુરુનો રાજીપો આપણા સૌની ઉપર વરસે, એ શબ્દો સાથે હું વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.